મહારાજની જય હો.
જય હો.
થોડી શાંતિ રાખજો, કેમ કે જીવન બધું ખાધા પીધામાં જ જોશે.
ન ખરો
હિસાબ કરવો હોય તો કરી દો. તો જિંદગીમાં કેટલું કમાણા એનો સરવાળો મોડદો.
ખરો.
હિસાબ કરવા બેસો ને એટલે ખબર પડશે કે ખરેખર ભેગું તો કોઈ જન્મ્યા એ તો સર્વે જવાના, નથી કોઈ રેનાર. મરનારાને તમે શું રો, નથી રોનારા રેનાર. જગમાં પાખંડ વાળા પૂજાણા ધતી સતી સંતાના. કેવી કેવી વાણીઓ બોલણી મહાપુરુષોએ કેવી વાત કરી છે ખરેખર. પણ મીઠા મીઠા સૌ કોઈ પીવે, કડવા પીવે ના કોઈ. એક વાર જો કડવા પીવે તો સબસે મીઠા હોય રામરસ. એસો હે મેરે ભાઈ, પીવે સો અમર હોઈ જાય. એક બાજુ મરવાની વાત અને એક બાજુ મહાપુરુષો અમર થવાની વાત કરે છે. પણ હમણાં કીધું એમ કે જનની જડે તો ત્રણ રણદે ભગત સુરવીરને દાતાર, નહીતર રેજે વાદળી તારું મત ગુમાવીશ નૂર. જનની જડે તો ત્રણ રણદે ભગત સુરવીરને દાતાર.
તાર.
આ ત્રણમાં આપણો નંબર છે કે નહીં? આમ વિચાર કરજો. ભગત સુરવીરને દાતાર, આ જનેતાને ઠપકો આલ્યો છે મહાપુરુષોએ, પણ આ ત્રણમાં આપણો નંબર છે કે નહીં? થોડી શાંતિ રાખજો, કેમ કે કદાચ એકાદ શબ્દ, આ તો આ તો જાજી વાત નહીં સાહેબ, એકાદ આપણા પાસે તો કશું નહીં, પણ ગોપીચંદ દેવો રાજા બાણું લાખ મારવાનો ધણી, બાણું લાખ મારવાનો ધણી, શબ્દ ઉપર ધ્યાન આપજો ખરેખર. અને સમજવા જેવી તો વાત ઈ છે. આ વાત જેવી છે ખબર તમે જો ભરી બરોબર આદમી બેઠા હોય બધા ગોમને સોટે ભેગા થઈ અને જેના ઘેરથી બોલાવા આવે શું કે વાપરો છો, અત્યારે વાપરતા બધા હોય અને ત્યાં ઊભો થયો થાય, સમજાય છે? વાપરતા બધા હોય પણ જે હોય ઊભો થાય. આ આવી વાત મહાપુરુષોની છે. આ તો સમજાઈ દીધો બેડો પાર છે. તમે તો સાહેબ બોણું લાખ માળવાનો ધણી એટલે આજના ત્રણ ગુજરાતનો ધણી. તો આપણા પાસે તો આમ આમ કદાચ આમ શું છે, આમ કોઈ વિચાર કર્યો? ગીતા ગાય જ્ઞાન દીધું કૃષ્ણએ કેવી કરી શામળિયાના શરીર અમે મહાણે જોયા મેં કરણ. મુસુ બળતા મહીપતિ ગજબ હતા ગંભીર, એ સોમ લોભિયાના શરીર અમે મહાણે જોયા મેં કરણ. સાહેબ આ આ કાયા પડી જશે.